ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરત જિલ્લાના માંડવી ખાતે પણ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર દિવસમાં પંદરમી ઓગસ્ટનો તહેવાર આવનાર છે. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિન આવનાર છે, જેના ભાગરૂપે ગત વર્ષની જેમ આ વખતે પણ ઘર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘર ઘર તિરંગા અભિયાન શરૂ થયું છે, ત્યારે સુરત જિલ્લાના માંડવી નગરમાં આજ રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. માંડવી આશાપુરા મંદિર નજીકથી મોટી સંખ્યામાં યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આશાપુરી મંદિરથી નીકળેલી તિરંગા યાત્રા માંડવી નગરના વિવિધ વિસ્તારોમાં ફરી બસ ડેપો ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
इस धरती पे जिसने जन्म लिया, इस धरती पे जिसने जन्म लिया, उसने ही पाया प्यार तेरा।
આજના તિરંગા યાત્રામાં સમગ્ર માંડવી નગરમાંથી આશાપુરી માતાના ચરણમાંથી અમે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. લગભગ બે હજાર જેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એમાં મારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા, ભાગ લીધો. હીરા ઘસુએ પણ ભાગ લીધો અને તમામ કોર્પોરેટરથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો પણ આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજની જે રેલી હતી તિરંગા યાત્રા, આ તિરંગા યાત્રામાં અમારે શહીદ થયેલા વીર સૈનિકોને યાદ કરવા પડે એટલા માટે આ એક નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતમાં પણ આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. લગભગ અગિયાર તારીખથી બાર તેર તારીખ સુધી આ યાત્રાઓ જુદા જુદા સ્થળે નીકળશે અને શહીદોને સાચા અર્થમાં હૃદયથી એ લોકો સન્માનિત કરે થાય અને એમનું અપમાન ન થાય એના માટેની અમે કાળજી લઈને આજની યાત્રા આ કાઢી હતી. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા તે બદલ આપ સૌનો આભાર માનું છું.